મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું કે રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર ત્રેવીસના ફોર્મ તમે કેવી રીતે ઓનલાઈન ભરી શકો છો. હવે ઓનલાઈન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, તો આપણે આ વિડીયોમાં એની સંપૂર્ણ પ્રોસેસ જાણવાના છીએ. અને મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરી દીધું એ ઇનફ નથી, ત્યારબાદ પણ ઘણી બધી પ્રોસેસ હોય છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી લેજો, કારણ કે હું નિયત સમયે અલગ અલગ વિડીયો બનાવતો રહીશ, જેનાથી તમને મદદ મળે જ્યાં સુધી તમારું બાળક સ્કૂલમાં પ્રવેશ લઈ લે. તો મિત્રો, હવે વાત કરીએ કે આરટીઈમાં ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે શું શું ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં એક બીજો વિડીયો તમને મળી રહેશે, જેમાં મેં ખૂબ જ ડિટેલમાં જણાવેલું છે કે તમારા બાળકનું જો તમારે ફોર્મ ભરવું છે તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. જેમ કે તમારું બાળક કઈ કેટેગરીમાં આવે છે તે વિડીયોમાં મેં જણાવેલું છે, જેના દ્વારા તમને ખ્યાલ પડશે કે તમારું બાળક કઈ કેટેગરીમાં આવે છે અને તેના માટે તમારે કયા વધારાના પ્રમાણપત્રની જરૂર પડે. તો આ વિડીયો જોતા પહેલાં તમે એ વિડીયો એકવાર જરૂરથી જોઈ લેજો, જેથી તમને ખ્યાલ આવે. તો તમારે જે ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે બેઝિકલી એ હું અહીંયા જણાવું છું. જેમ કે બાળકના ફોટાની જરૂર પડશે, બીજા નંબરે બાળકના જન્મ તારીખનો દાખલો જોઈશે, ત્રીજા નંબરે બાળક માતા અને પિતાનું આધાર કાર્ડ જોશે અને ચોથા નંબરે સરનામાનો પુરાવો જોશે. સરનામાના પુરાવા તરીકે આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અથવા રજિસ્ટર્ડ ભાડા કરાર, આ બધામાંથી કોઈ પણ એક સરનામાના પુરાવા તરીકે ચાલશે. અને પાંચમા નંબરે બેંક પાસબુક જોઈશે. બેંક પાસબુક બાળકની અથવા તો વાલીની હોવી જોઈએ અને પિતાનો આવકનો દાખલો જોઈએ. જો તમે ગ્રામ્ય એરિયામાં વસવાટ કરતા હોય તો એક લાખ વીસ હજારની અંદરનો આવકનો દાખલો જોઈશે અને શહેરીમાં કરતા હોય તો એક લાખ પચાસ હજારની ઉપરનો આવકનો દાખલો જોઈશે. અને સાતમા નંબરે ઉપરોક્ત બાર કેટેગરીમાંથી જે લાગુ પડે તેનું પ્રમાણપત્ર. તો મિત્રો, અહીં જણાવવામાં આવેલું છે ઉપરોક્ત બાર કેટેગરી. તો મેં તમને જે પ્રમાણે કહ્યું, વિડીયોની નીચે જે ડિસ્ક્રિપ્શન છે તે વિડીયો તમારે જોવાનો છે. તમને તેમાં તમને ટોટલ બાર કેટેગરી જણાવવામાં આવી છે. એ બાર કેટેગરીમાંથી જો તમારું બાળક કોઈ કેટેગરીમાં આવે છે તો તમારે તેના પ્રમાણપત્રની જરૂર પડશે. એ પ્રમાણપત્રના આધારે તમારા બાળકને આરટીઈમાં પ્રવેશ મેળવવામાં આસાની રહેશે. તો તે વિડીયો જરૂરથી જોજો અને જો એમાંથી કોઈ કેટેગરીમાં આવતો હોય તો તમારે એના પ્રમાણપત્રની પણ જરૂર પડશે. અને આઠમા નંબરે વાલીની સહીની જરૂર પડશે, એટલે એક બ્લેન્ક પેપર તમારે લઈ લેવાનું છે, તેના ઉપર તમારું સિગ્નેચર કરવાનું છે અને તે અપલોડ કરવાનું રહેશે. અને નવમું અને છેલ્લું ડોક્યુમેન્ટ કે જે દર વર્ષે અપલોડ કરવાનું નથી હોતું, પરંતુ સરકારના નવા ગાઈડલાઇન મુજબ હવેથી આ અપલોડ કરવાનું ફરજિયાત રહેશે. જો તમે IT return file કરતા હોય તો તમારે IT રિટર્નની કોપી અપલોડ કરવાની છે. જો તમે IT return file નથી કરેલું તો તમારે સેલ્ફ ડિક્લેરેશન અપલોડ કરવાનું રહેશે. મિત્રો, સેલ્ફ ડિક્લેરેશનનું જે ફોર્મ છે, જે નમૂનો છે, તે તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે તમારે પ્રિન્ટ કઢાવી લેવાની છે અને તમારી વિગત જે કંઈ છે તે એમાં પૂરી અને નીચે તમારી સહી કરી અને તે અપલોડ કરવાનું રહેશે.
એટલે આરટીઈનું ફોર્મ તમારા પાસે ખુલી જશે. હવે અહીંથી તમારે પર્સનલ ડિટેલ એડ કરવાની છે. સૌપ્રથમ અહીંથી બાળકનું નામ, બાળકના પિતાનું નામ, બાળકની અટક એન્ટર કરી દેશો અને અહીં બાળકનો આધાર કાર્ડનો નંબર, બાળકની જન્મ તારીખ લખી દેશો. ત્યારબાદ થોડુંક ઉપર સ્લાઇડ કરશો એટલે અહીંથી બાળકની જે કંઈ પણ જાતિ છે, બોય ગર્લ જે કંઈ પણ છે તે અહીંથી સિલેક્ટ કરી દેશો અને અહીંથી માતાની માહિતી નાખવાની છે. એટલે સૌપ્રથમ તો બાળકની માતાનું નામ લખશો, મિડલ નામ લખશો, અટક લખશો, માતાના આધાર કાર્ડનો નંબર અહીંથી લખશો, માતાની જે કંઈ પણ શૈક્ષણિક લાયકાત છે તે તમે અહીંથી લખી દેશો. ત્યારબાદ ઉપર સ્લાઇડ કરશો. જો માતા વ્યવસાય કરે છે તો તમારે અહીંથી એ સિલેક્ટ કરી લેવાનું છે અને જો તે હાઉસવાઈફ છે, કાંઈ નથી કરતા, તો તમારે અનએમ્પ્લોયડ અહીંયા સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ અહીંથી બાળકના પિતાની વિગત ઉમેરશે તો બાળકના પિતાનું નામ, બાળકના પિતાનું મિડલ નામ, અટક, પિતાના આધાર કાર્ડનો નંબર અને પિતાની જે કંઈ પણ શૈક્ષણિક લાયકાત છે તે અહીંથી સિલેક્ટ કરશો. પિતાનો વ્યવસાય જે કંઈ પણ છે તે તમારે અહીંથી સિલેક્ટ કરી દેવાનો છે. ત્યારબાદ અહીંથી બેંકની માહિતી એડ કરવાની છે. બેંકની માહિતી તમે બાળકની અથવા તો વાલીની બેમાંથી કોઈ પણની એન્ટર કરી શકો છો. એકાઉન્ટનો નંબર અહીંયા એન્ટર કરશો, આઈએફએસસી કોડ અહીંયા લખશો, બેંકનું નામ અહીંયા, વાલીની બેંક બ્રાન્ચનું નામ અહીંયા અને એકાઉન્ટ હોલ્ડરનું નામ અહીંયા લખશો અને એકાઉન્ટ સાથે જોડાયેલ આધાર આઈડી એટલે બેંક એકાઉન્ટ સાથે જેમ આધાર કાર્ડ લિંક છે તે તમારે અહીં લખી દેવાનું છે. ત્યારબાદ ઉપર સ્લાઇડ કરશો એટલે અહીંયા તમારે પોતાનો મોબાઈલ નંબર લખવાનો છે. એ જ મોબાઈલ નંબર બીજી વાર લખશો અને તમારું ઈમેલ આઈડી તમારા પાસે છે તો અહીં લખવાનું છે, નકર આને તમે સ્કીપ કરી શકો છો કારણ કે તે ફરજિયાત નથી અને નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરશો.
તો તમે સ્ટેપ ટુ પર આવી જશો. તો મિત્રો, અહીંથી સૌપ્રથમ તમારી વિકલ્પ છે માધ્યમિક વિકલ્પ. તો અહીંયા દોસ્તો, તમારે તમારા બાળકને ઇંગ્લિશ કે ગુજરાતી જેમાં પણ એડમિશન અપાવવું છે, જે મીડિયમમાં, એના પર તમારે ક્લિક કરવું છે. હું અહીં ગુજરાતી મીડિયમ રાખવાનું છું તો હું ગુજરાતી પર ક્લિક કરી દઉં છું. ત્યારબાદ અહીંયા તમને કેટેગરી ઓફ એપ્લિકેશન, એટલે કે જે કેટેગરીમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય તે કેટેગરી સિલેક્ટ કરવી. મિત્રો, અહીંયા તમારું બાળક જે કોઈ કેટેગરીમાં આવતું હોય તે એક કેટેગરી તમારે સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા તમે જે કેટેગરી સિલેક્ટ કરશો તેનું પ્રમાણપત્ર ત્યારબાદ તમારે અપલોડ કરવાનું રહેશે. તો સૌપ્રથમ તો ચાલો હું અહીં કેટેગરી જે છે એસસી બીસી સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ અહીં તમને પૂછવામાં આવશે વિચરતી અને વિમુક્ત જાતિમાં છો કે નહીં તમે, એટલે કે એનડી એનટીમાં છો કે નહીં. જો તમે હો તો યસ અને અધરવાઇઝ તમારે નો પર ક્લિક કરવાનું છે. તો ચાલો હું નો પર ક્લિક કરી દઉં છું. અને અહીંયા તમને સૂચના આપવામાં આવી છે કે મહાનગરપાલિકાની હદમાં આવતા લો આવતા હો તો મહાનગરપાલિકાનો જિલ્લો પસંદ કરો. તો મિત્રો, અહીંયા તમે નીચે સ્લાઇડ કરી લેશો તો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો કે સિટી વિસ્તારમાં રહો છો તે તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. જો તમે જો રહો છો તે ગ્રામ્ય એરિયા છે તો તમારે રૂરલ અને જો તે શહેરી વિસ્તાર છે તો તમારે અર્બન પર સિલેક્ટ કરવાનું છે. તો હું અર્બન પર સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ અહીંથી તમારે તમારો જે કોઈ પણ જિલ્લો છે તે સિલેક્ટ કરવાનો છે. જેમ કે ચાલો હું અહીંથી ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન સિલેક્ટ કરી લઉં છું. અને ત્યારબાદ અહીં તમારે તમારા આવકના દાખલા મુજબ જે કંઈ વાર્ષિક આવક થાય છે તે તમારે એમાં જોઈ અને અહીં એન્ટર કરી દેવાની છે અને આવકના દાખલાની જે કંઈ તારીખ છે તે તમે અહીં એન્ટર કરી દેશો. ત્યારબાદ અહીંથી તમારે તમારા ઘરનું જે કંઈ એડ્રેસ છે તે ઉમેરી દેવાનું છે, જેમ કે ઘર નંબર, શેરીનું નામ, વિસ્તાર, સીમાચિહ્ન, પિનકોડ. ટૂંકમાં અહીં તમે તમારું સરનામું જે છે એ એન્ટર કરી દેશો. અહીંથી તમારે તમારો જે કંઈ તાલુકો છે તે સિલેક્ટ કરી લેવાનો છે. અહીંથી તમારે તમારું ગામ, અહીંથી તમારે તમારો વોર્ડ જે છે તે સિલેક્ટ કરી લેવાનો છે. તો મિત્રો, મેં મારા એડ્રેસની ડિટેલ એડ કરી દીધી છે. ત્યારબાદ તમારે અહીં નીચે સ્લાઇડ કરી દેવાનું છે. તો મિત્રો, અહીંયા તમારી પાસે કંઈક આવો ઓપ્શન બતાવશે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, અહીં લોકેશનનો સિમ્બોલ તમને દેખાઈ રહ્યો છે. તો તમારું ઘર જે જગ્યાએ છે તે તમારે અહીં મેપમાં ગોતવાનું છે અને ત્યારબાદ ત્યાંની તમારે લોકેશન જે છે તે લોકેટ કરવાની છે, જેના આધારે તમને તમારી શાળા જે છે એ પસંદ કરવામાં, એટલે કે નજીકની શાળા પસંદ કરવામાં તમને આસાની રહેશે. તો અહીંથી જેમ કે અહીં હું ઝૂમ આઉટ કરું છું તો અહીં મને ધીરે ધીરે ખ્યાલ આવશે કે લોકેશન છે જે કઈ રીતે સેટ કરવાની છે. તો અહીં ચાલો હું મારી જે લોકેશન છે તે ગોતી અને લોકેટ કરી દઉં છું. તો મિત્રો, આસાનીથી લોકેશન ગોતવા માટે સૌપ્રથમ તો તમારે અહીં તમને આ જે નિશાન દેખાય છે તેના પર ક્લિક કરશો, જેનાથી તમારો જે મેપ છે એ મોટો થઈ જશે અને ત્યારબાદ તમારે અહીં આ મેપ પર ક્લિક કરવાનું છે. મેપ પર ક્લિક કરી અને તમારે અહીં ટેરેન એના પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ તમારે અહીંથી તમારી જે કંઈ લોકેશન છે તે સેટ કરવાની છે. જેમ કે તમે જોઈ શકો છો, અહીં મને ગુજરાત દેખાડે છે. ત્યારબાદ તમે જે કંઈ સિટીમાં કે જે કંઈ ગામડામાં હો તે તમારે ઝૂમ ઇન કરી અને તમારી લોકેશન જે છે એ શોધી લેવાની છે. તો ચાલો હવે હું મારી જે લોકેશન છે તે ગોતી લઉં છું. તમે જેવું લોંગ ટેપ કરશો કે તમારી લોકેશન તમને અહીં દેખાડવા માંડશે અને ત્યારબાદ તમારે અહીં આ લોકેટ લોકેશન આ ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નીચે સ્લાઇડ કરી અહીં નેક્સ્ટ સ્ટેપ આની ઉપર ક્લિક કરી દેશો. બાદ તમારી એપ્લિકેશન સક્સેસફુલી સેવ થઈ જશે અને તમારો એપ્લિકેશન નંબર જે છે એ અહીં તમને જોવા મળી જશે. મિત્રો, હું તમને સજેસ્ટ કરીશ કે અહીંથી આ એપ્લિકેશન નંબર સૌપ્રથમ તો તમે એક વખત કોપી કરી લેશો અને આ પેજનો તમારે એક વખત સ્ક્રીનશોટ પર પાડી લેવાનો છે, અથવા તો જો તમે લેપટોપમાં ફોર્મ ભરો છો તમે તો અહીંનો ફોટો પાડી શકો છો. અને ત્યારબાદ તમારે અહીં નેક્સ્ટ સ્ટેપ આના ઉપર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ તમે ત્રીજા સ્ટેપ પર આવી જશો. મિત્રો, આ સ્ટેપ પર તમારે સ્કૂલ જે છે એ બાળક માટે સિલેક્ટ કરવાની છે. મિત્રો, યાદ રાખો, જેટલી વધારે તમે સ્કૂલ સિલેક્ટ કરશો એટલું તમારા માટે સારું રહેશે. તો મિત્રો, સૌપ્રથમ તો અહીં જે સ્કૂલનું નામ છે એ દેખાડવામાં આવશે અને ત્યારબાદ તેની નીચે તે સ્કૂલનું એડ્રેસ પણ લખેલું હશે અને ત્યારબાદ તે સ્કૂલ તમારા ઘરથી કેટલા કિલોમીટર દૂર થાય છે તે પણ અહીં તમને દેખાડવામાં આવશે, જેનાથી તમને ખ્યાલ આવે કે તમારે કઈ સ્કૂલ સિલેક્ટ કરવી છે અને કઈ સ્કૂલ સિલેક્ટ નથી કરવી. અને જો સ્કૂલ સિલેક્ટ કરવી હોય તો અહીં ચાલો આપણે ડાબી સાઈડ સ્લાઇડ કરીએ તો મિત્રો, અહીં તમને એક પ્લસનું જે આઇકન છે એ દેખાડવામાં આવશે. જેમ કે દાખલા તરીકે અહીં હું પ્લસ પર ક્લિક કરું છું તો હું જે સ્કૂલ પર પ્લસ પર ક્લિક કરીશ તે સ્કૂલ જે છે એ પહેલા નંબરે મારે એડ થઈ જશે. તો મેં એક સ્કૂલ સિલેક્ટ કરી લીધી છે. એ રીતે બીજી સ્કૂલ સિલેક્ટ કરવા ઈચ્છું છું તો અહીં હું પ્લસ પર ચાલો આ સ્કૂલ પર સિલેક્ટ કરી લઈશ. ત્યારબાદ ત્રીજી સ્કૂલ સિલેક્ટ કરું છું તો અહીં ત્રીજી પણ સિલેક્ટ કરી લઉં છું. તો મિત્રો, હું આ દાખલા તરીકે તમને દેખાડું છું, ફોર એક્ઝામ્પલ છે. તમારે વ્યવસ્થિત સ્કૂલનું નામ અને કેટલા કિલોમીટર થાય છે, કેવી સ્કૂલ છે તે જોવાનું છે અને ત્યારબાદ તમારે અહીંથી જે સ્કૂલ છે તે સિલેક્ટ કરવાની છે. હું વિડીયો બનાવવા ખાતર બનાવું છું, મારે કોઈનું અત્યારે ફોર્મ ભરવાનું નથી, તે માટે હું તમને દાખલો આપી અને ફોર્મ ભરું છું. તો અહીંથી ચાલો હજી એક હું સ્કૂલ જે છે એ સિલેક્ટ કરી લઉં છું. તો અહીંયા હું ક્લિક કરીશ અને નીચે તમે સ્લાઇડ કરશો તો તમને અહીં અલગ અલગ પેજ પણ દેખાડવામાં આવશે. વધારે સ્કૂલો તમને અહીં અલગ અલગ પેજે દેખાડવામાં આવશે, page two, page three, page four, page five. એ રીતે તમારે સ્કૂલ જે છે તે સિલેક્ટ કરી લેવાની છે અને ત્યારબાદ તમારે અહીં નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરી દેવાનું. તો મિત્રો, હવે અહીંથી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જેમ કે તમારે ડોક્યુમેન્ટમાં જે ફરજિયાત ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે છે બાળકનો photo, address proof, parents caste certificate. મિત્રો, એડ્રેસ પ્રૂફમાં તમારું આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, light bill વગેરે ચાલશે. પેરેન્ટ્સ કાસ્ટ સર્ટિફિકેટ એટલે કે પેરેન્ટ્સનું જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેશે. બાળકનું બર્થ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે.
એક જૂનના રોજ બાળકે છ વર્ષની ઉંમર પૂર્ણ કરેલ હોવી જોઈએ. જો છ વર્ષ પૂરા થવામાં એક દિવસ પણ ઓછો હશે તો તમે ફોર્મ નહીં ભરી શકો.
પેરેન્ટ્સની આવકનો દાખલો તમારે અપલોડ કરવાનો રહેશે અને પેરેન્ટ્સની સિગ્નેચર પણ અપલોડ કરવાની રહેશે. માતા અથવા પિતા બેમાંથી કોઈ પણ એકની સિગ્નેચર તમે અપલોડ કરશો તો ચાલી જશે. મિત્રો, આ છ એવા દસ્તાવેજ છે જે ફરજિયાત અપલોડ કરવાના છે.
મિત્રો, તમે જે કેટેગરી સિલેક્ટ કરી હતી તેના ઉપરથી તમને અહીંયા દેખાડી દેશે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. તમને અહીંયા જે જે ડોક્યુમેન્ટ્સ દેખાડે તે બધા તમારે અપલોડ કરવાના રહેશે. તમારું બાળક કઈ કઈ કેટેગરીમાં આવી શકે છે અને તમે કયા ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો તે બાબતનું મેં જે ડિટેલ છે તે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. જો તમારું બાળક એ કેટેગરીમાં આવતું હોય તો તમારે એ સિલેક્ટ કરવાની છે.
એના સિવાયના પણ અહીંયા તમે સૂચના આપેલી છે, જેમ કે અસલ ડોક્યુમેન્ટ અપલોડ તમારે કરવાના રહેશે. ઝાંખી અથવા વાંચી ન શકાય તેવા ડોક્યુમેન્ટ તમે અપલોડ કરશો તો તમારું ફોર્મ રિજેક્ટ થશે. તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરશો તેની સાઇઝ ચારસો પચાસ કેબીથી વધારે હોવી જોઈએ નહીં. અને જો તમે ભાડા કરાર અપલોડ કરવાના હોય અને એકથી વધારે પેજ એમાં હોય તો તમારે પીડીએફ ફોર્મેટમાં એ અપલોડ કરવાનું રહેશે અને તેની સાઇઝ પાંચ એમબીથી વધારે હોવી જોઈએ નહીં. અને તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો તે જેપીજી, જેપીઈજી, પીએનજી અને પીડીએફ ફોર્મેટ, આ ચાર ફોર્મેટમાંથી કોઈ પણ ફોર્મેટમાં હોવા જોઈએ. એના સિવાયનું કોઈ પણ ફોર્મેટ હોવું જોઈએ નહીં. તો ચાલો હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, તો અહીં તમે સિલેક્ટ કેટેગરી આના ઉપર ક્લિક કરી દેશો. તો સૌપ્રથમ આપણે બાળકોનો ફોટો અપલોડ કરવાના છીએ, તો અહીંયા હું ફોટો પર ક્લિક કરી લઈશ અને અહીંથી ચાલો બાળકનો ફોટો સિલેક્ટ કરી લઈશ.
અને ત્યારબાદ અહીં અપલોડ પર ક્લિક કરી લઈશ એટલે ફોટો જે છે તે અપલોડ થઈ રહેશે.
એવી રીતે મિત્રો, તમારે અહીંયા જે તમને ડોક્યુમેન્ટ જણાવવામાં આવેલા હશે તે તમામ ડોક્યુમેન્ટ જે છે તે અપલોડ કરી દેવાના છે. ત્યારબાદ અહીં તમારે નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમે અહીં કન્ફર્મના સ્ટેપ પર આવી જશો, તો ત્યાંથી તમારે એપ્લિકેશનને કન્ફર્મ કરી દેવાની. ત્યારબાદ તમે અહીં પ્રિન્ટ એપ્લિકેશનના સ્ટેપ પર આવી જશો. ત્યારથી તમે એપ્લિકેશનની પ્રિન્ટ કાઢી શકશો અથવા તો પીડીએફના રૂપમાં પોતાના મોબાઈલમાં અથવા તો લેપટોપમાં સેવ પણ કરી શકશો. અને મિત્રો, જો તમે તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર બદલવા ઈચ્છતા હોય તો અહીંયાથી ચેન્જ મોબાઈલ નંબર પરથી તમે એ પણ કરી શકો છો. તો કંઈક આવી રીતે તમે રાઇટ ટુ એજ્યુકેશન માટે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, ઓનલાઈન અરજી કરી દેવી એટલે તે ઇનફ નથી. ઓનલાઈન અરજી કર્યા પછી પણ ચારથી પાંચ પ્રક્રિયા બાકી રહે છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને અમારું વોટ્સએપ ગ્રુપની લિંક મળી જશે, તે તમે અવશ્ય જોઈન કરી લેજો, કારણ કે હું તેમાં નિયમિત રૂપે અપડેટ મૂકતો રહીશ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરી લેજો, જેથી હું રાઇટ ટુ એજ્યુકેશન ઉપર હવે પછીની પ્રક્રિયા ઉપર જે કંઈ પણ વિડીયો બનાવીશ તે તમને મળતા રહેશે.